હાલો, અમારે માંડવી ની વાવણી થઈ ગઈ બીજી ફેરે.
રેનકોટની ખરીદી કરી લીધી, છત્રીની કરી લીધી.
હનુમાન બાપા જ લે આવી માંડવી ઘણા છે.
હા,
હું કર દે તો જો આ હે ને ફરતી સોકડી હે ને, ના અમુક અમુક ઠેકાણે પાણી પડે છે. તો જો આ એક ઘાણવો લાગી દીધો ડાબરામાં, આ એક ઘાણવો અગાઉનો લોટ એટલો ઉતોતી કાઢ્યો.
ram ram સીતારામ બધાને. ત્રણે વાગ્યા છે 7:15 અને મસ્ત વાતાવરણ છે જોરદાર. બે દિવસથી વરસાદની વિરામ આપ્યો છે, વરાપ આપી એવું લાગે. પછી તો જોઈએ કઈમાં કંઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવે જાય.
ના ના, બે દી પછી આવે છે.
બે દી પછી એટલે કાલે કા પ્રમાણે દી આવે જાય, નક્કી
હા હા, નક્કી. હા, ઠીકા ઠીક નો રૂપાળ આપણે નેરી નીકળે જાય એવો મેં
વાંધો નહીં. એવો હજે નથી હો, એ જ વાત છે.
નેરી નથી નીકળી, મીતા દીઠી જ નથી નેરી નીકળતા.
આડે ધડીને જ પાણી નીકળતા. પ્રમણે દી ઠાવકો આવે ગયો તો 5-6 ઇંચ પર ધીરો ધીરો વરસે એટલે ખબર ન પડે કઈ.
હા, ખબર બધું જમીનમાં ઉતરે કો પાણી.
હમ હમ
પણ હમણે દી ભરી છે ને એ નેરી બે કટોકટ જાય.
હા હમ હમ એ મસ્ત નાથીનો જન્મદિવસ એ ઉજવાઈ ગયો. જો કે એકાદો દી આગળ પાછળ થયો તો એકાદો વીડિયો એવું આવે હાલ્યા રાખે.
હા,
ને જે આ સીટ કવર આપણી છે ને ફાઇનલી નખવી લીધું છે, નાખ્યું એટલે ઘેર આવે નાખી લીધું હતું. ને સડાવા ગયો ને તો થોડુંક ફાટે ગયું તો એટલે ટેપ પટ્ટી મારવી પડી. ઉતાર નહીં. હા, કામ કાગળ જેવું આવે એમાં કંઈ હે જ નહીં. જો
હા, સેથી કાગળ જ છે.
બીજા એક ઉતાર નહીં, પછી આ લઈ લીધું. Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
વાસી happy birthday Sitaram બધાયને. હેપી બર્થડે કાલે ઉજવાઈ ગયો, 9:30 વાગ્યા સુધી ઉજવો, બપોરની વાત હતી.
આ વિડીયો આવી છે પ્રમણે દીમાં બધી ગોટાળા ગોટાળા વાળો છે.
હા, એક વિડીયો પેન્ડિંગમાં પડ્યો, બર્થડે નો વિડીયો પહેલા આવ્યો, પછી ઓલો વિડીયો આવ્યો ને પછી આ વિડીયો આવ્યો.
હા, એ જ વાત છે. હા
તો રાતે 9:30 વાગ્યા સુધી બર્થડે મનાવ્યો, એન્જોય કરી, મજા આવી,
હા, ધાર્યા વિનાનું ઘણું બધું કરી નાખ્યું અમે, કંઈ નક્કી કર્યું નહોતું.
કરી નાખ્યો. હા, જે નક્કી કર્યું તું એ થયું નતું, નક્કી નહોતું કર્યું એ થઈ ગયું હતું.
હા, બરાબર છે.
એટલે એમાં ઓલું કામ કે ધાર્યું ધણીનું થાય.
હવે માણાવદર ફોન કર્યો તો કે ગોલાવાળો 2 દિવસથી ગોલો બંધ હે, કતે હર જાઉં તું તો એનું કે નાથી કે મોડું થઈ ગયું, એટલે એવું બધું હાલતું હતું.
મારે ગોલો ખાવાની ઈચ્છા હતી, મોડું થઈ ગયું તોય નૂતા ગયા તોય 9:30 થઈ ગયા.
તો હા,
kutiyana માં ને kutiyana માં વિચારતા કે તો વાં ગાં હોત તો કાંઈ ઠાવકું જે થયું એ ઠાવકું થયું, બીજું કાં.
nathi સાયર વાટી તો એક બસ લઈ આવ્યા, હજે બે બસો પડી તો લેતા આવીએ. એ પછી જવાનું છે માંડવી સોંપવા, માંડવી વાવવા જવાનું છે બીજી ફેરે.
પાપા કહેતા હતા કે ને
બીજી ફેરે માંડવી વાવવી.
ન્યા જ ખાલા.
ખાલા ન હોય પણ કાંક કાંક તોય હોય, ઓરિંદા પડ્યા હોય ને પાછી અમુક છે ને પછી કારક વરે શેટાથી ભરેગા હોય, બધું કણવાર લઈ લીધી હોય, એ વ્યવહાર બહુ કાંઈ થયું
નીકળે નીકળે હવે તો માંડવી.
નીકળે તા ખરી, પણ બાપા ઉતામળા છે, વાંધો નહીં.
તો આ બે બથું પડ્યું એ લઈ લઈએ ને પછી જઈએ માંડવી વાવવા.
એરિયો ઓલો
માંડવી દેખાડાવું તમને.
લેતી જાઉં હું ના દિયા દિયા લેતી જાઉં.
જો હાર્યું ધરવા માંડ્યું જોરદાર રીતે. અહીં જોઈએ ને એટલે દેખાય જો લાગત મસ્ત હે ને, હાર્યું ધરી ગયું. આ રીતનું હે ને કાક કાક હે ને એકાદી બે ઉથેલે આ રીતનું આવે ને એ બુરવાનું હેવા હેઠા સુધી. બાકી કાંઈ વૈશમાં હે નહીં, જ્યાં ઓરીનું પડ્યું ને અમે બુરે દીધું મોરથી સાલું વાવણે, એટલે કંઈ ઉપાધિ હે નહીં. આ હેઠે હેઠે કાંક કાંક રેગું ને એ કરવાનું હે આ રીતે. હાલો
બધા બધા ખેતરમાં નીકળે છે.
હાલો, અમારે માંડવી ની વાવણી થઈ ગઈ. બીજી ફેરે માંડવી વાવે આવ્યા. પહેલી એક બી ને જોયા અને બે ખાલા હે ને એ વાહ હે જો માં સોપે કોક કોક હે. અમારે આ કોરા હેઠે હેઠે ખાલા હતા ને એ બુરે દીધા. વૈસમાં તો કઈ હે
હાલતો તો ને પાયો તારી થતો તો કે કોઈ જાણે કેટલા ખાલા હે કેવા ખાલા હે, તો ન વાંધો આવ્યો.
પણ ન વાંધો આવ્યો. પાછું કાં હે કે જે મોટા મોટા ખાલા હતા ને તો વાહ લગણ ખબર પડતી ગઈ હતી ને દાંડવું બંધ થઈ ગયું તો વાહ લગ પૂરતા ગાતા થોડાક વાહમાં, એટલે નહોતા ઝાઝા બધા.
તાર ને તાર નાખી દીધા. હા,
હે ઘેર જઈએ, સા પાણી પીએ ને મેં વરસવાનો એવો કઈ આસાર વિસાર નથી લાગતો.
ભલે ભલે આવી ગઈ.
આવી
હા,
ઠીક.
વાગ્યા 10 હટાણે ને અમારે જવાનું હે ઘણી બધી ખરીદી કરવા. કેદું કેદું ના હે ને પ્લાન કરીએ, આજ વેત આવે.
હા હા
હા, ને માંડવી ગાય કલાસ વાવી દીધી આપણી, સોંપી દીધી, ખાલા બૂર દીધા, એ ઉગે જાય.
હા, ખાલા મુરે દીધા હો. હા હા,
માંડવી એક કલાક નીકળે પણ ગઈ.
હા
હવે બે દીમાં તો ફૂલ નીકળે જાય.
એની ઉપાધિ કરતા હતા એ પ્રમાણે ખાલા નથી પડ્યા પડ્યા
આવી
હા હા, અમારે કામ કામ લેવા જવાનું હોય?
કેવી રૂપાઈ હારી કામ ram.
છત્રી લેવી, રેનકોટ લેવો, કેમિકલ લેવું, પછી એક nathi હાટું પોતું લેવું.
હા હા, કાં કેમિકલ માં ઉઠી
હા હા, 12 વાગે ગયા ને એમ પૂગેગા. રેનકોટની ખરીદી કરી લીધી, છત્રીની કરી લીધી, nathi પોતાની કરી લીધી. સિસ્ટમ વાળું પોતું બનાવ્યું nathi, નકર તો અહીંથી કહે કહે ને આખા ઓહરીમાં ને રહોડામાં લોટે, તાર કામ બીજું લોટે ને એનું.
એટલે
<laughs>
હા, તે આજ મિનિટ આવે ને હે તો તું કર નાખે.
હા, ને બાકી તો ઝીણા મોટી વસ્તુ હોય આમાં. અને એક સાબુની પેટી છે.
એ વસ્તુ ભૂલાઈ ગયું કઈ બાપાની બોટલ.
હે બાકોનું બસોલિયું.
એક દી માહિતી નતું તારે આવી તે દોડ નથી
ગવાર ગવાર લેવા હતા, યાદ નહીં ગવાર.
હા એ પણ ભૂલાઈ ગયું.
ટમેટા લે.
ટમેટા લઈ આવ્યા, ટમેટા.
હા, જો એટલું દિવાય
હાથી વાંધો નહીં, બે દી નીકળી જાય.
મંદિરિયામાંથી લેવી.
હાથી સારું છે, એવું લાગે તો કંઈક મંદિરમાંથી લઈ આવ્યો. અહીંયા હાલે છે રોટલા.
હા
હનુમાન બાપા જ લે આવી મંદિર ઘણા છે.
હા
હા, હાલે.
હાલે ને રોટલા.
હા ram, એમ નાખીને શાક કરવાનું છે.
હું કાં કે નકરું કામ જ કરો તો ઘડિયાળમાં જોવો તો કેટલા હોય ગયા.
એ કઈ નું
તો કાં શા મૂક્યો
બટાટા બાફવા મૂક્યા, અટાણ સા હોય 12 વાગે.
હોય
એમ ન હોય.
લ્યો, કોઈ જાય માન બાપો સા પીધા કરે તે 12 વાગે જાય.
ગઈ લાઈટ એવું છે ને, ખાઈ લેવાય.
હા, એવું ખાય છે. હા,
હાલો હરે હા, બટેટા ટમેટા
વાહ, માહી તો જો મસ્ત ખાડા કરે રોટલો માખ્યો. બાકી
ખાધા પીધા. હા, નકર ઘરનું ઘરે ના તમને
ઘરે નથી ઉતારતો ને, હબા રહ બહ તો કરાવી લે જરાક, પોસો પડે, થોડુંક પેટમાં જાય.
ખાવા સોય કર નાખાય.
હા, આસો આસો તો ન કરે, આસો કરીએ તો કડક થઈ જાય.
હા ભાઈ, ઈ જ કા રોટલી જેવો રોટલો છે, જોતા કાથી ભરાવો.
થોડોક જાડો કરે તારા હાથે. હાલો મસ્ત ખાઈ લઈએ ને પછી બપોર પછી હે ને આપણે ઓલું કેમિકલ લઈ આવ્યો હું, એ આપણી છત ઉપર મારી દઈએ મસ્ત. ઘણી વેરાયટીમાં આવવા માંડી. મેં આ તૈયાર આવે ને લીધું, કંઈ મિક્સ ન કરવું પડે, એમની મારી દેવાનું, કલર કરીએ એના લીધે.
એવું લઈ લો.
બપોર પછી.
બપોર પછી ઓલું
તો અટાણે હે ને વાગે ગા શહેરમાં 10 મિનિટની વાર હે. સા પાણી પીએ લીધા 3 વાગ્યાના ને ઢોરની બધાની મસ્ત સારની નીણ નાખી દીધી. ને આ છે ને શિયારી શિયાર બેરલ પેલા મેના મસ્ત ભરાઈ ગયા, પણ આણી હે ને આપણી કાઢવાના છે, કારણ કે નીકરો કુસો હે ને જીવાય જ છે. પેલા મેના જે પતરા ધોવાના ન હોય, આ તા કામ કે આ ઢારિયામાં હે ને આ નેવા ન જાય ને પાણી એવા હાટું આ બેરલો પડ્યા હતા ને એટલે
નેવા હે ને ટૂંકા હે ને, એટલે આ બધે ઉડે ઉડે છાંટા આ આવે, એટલે એવા હાટું સેફટી માટે
વાસટ છે ને આવે ઢારિયામાં એવા હાટું થઈને હે ને. પણ એ આ હે ને અટાણે ભર્યા, પણ આગળ ઠલવાઈ જાય. જોઈજો તમે, તમને દેખા હે ને?
હો.
દેખા હે એક થી
એ ભાઈ નક્કી ગેરંટી ન હોય, આખે આખું ભરી
તો હું આ કોરથી પકડા, તું ઈ કોરથી ધોકો માર, બરાબર?
એ ન હોય, પકડવાનું હોય કઈ ન
જોર લગા કે જોર હું દે યા મારેલામ સેલમ થઈ જાય હે.
પાણી થઈ જાય કારણ વિનાનું બે.
ઓયલા નહીં, ઓયલા ઓયલા ખીલા માન માન ફરકા થયા.
ram થોડાક રાખ દેતા એ ધોવાતા ગયો.
એ રીહે નકપ રીહે નકપ રીહે
તો ઓલા લીલાનું ઓલું કુંડાનું ધોવી નાખ્યું. હવે ઝાડિયામાં પાણી કાઢી
હું દે હે ભાગે જવાય આથી દરિયો ભરાઈ ગયો. હજે એક બેરલ હે, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો.
જોયું અમારે મેં વરહે ગો 10 ઇંચ. જો આ સેટ પાણી પૂગે ગયું એટલી ઘડીમાં. દાંડવા નહીં ખાતા ઓલામાં. ઓકે હાલો, હવે જાવું આપણી ઢારિયું હાંધવા ને મેળી હાંધવા. હા તો છે ને હું સારવાર ઢાકડે ગઈ હતી ને તે મને કઈક કઈડું ટેસી આંગળીમાં કામ કઈડું એ ખબર નથી. લવક લવક થાય, કેટલી ઘડી થાય ને કેવું થાય એ જોઈએ. હવે વીસી હોય તો હું આ તારા વાહે આવતી ન હોય ફોન લઈને,
વીસી નથી ને વીસી એટલે મસલું હોય તો
તો એટલું ને એટલું થાય ને લવક લવક ભલે થાય, એટલું તો નહીં નડે મને.
આમાં બાઈક તો ખરી કરવાનું, પણ તો કામ નથી.
ક્યાંમાં
જા છોકરી તો મારી નહીં, મારી નથી તોય પછી ડબલ મારવાનું.
ઓલા ઘરમાં પાણી પડે ને એ આમાં કાંક આવે, સોકડી તો આવતી જ ને બરાબર.
હા, જો એટલામાં કાંઈક પડે
આપડી જો આ લેપોડા માર્યા હતા પરવા, ખબર?
તોય પડતું હતું, એટલે નાની હોય.
આ આ આ આવે જો એટલામાં.
પછી એક વૈશગાળામાં આવે, આમાં આમાં.
ના ના નો આવે, ઓલા ઘરમાં આવે ને, આ બીજા ઘરમાં આપણે આ આવે બરાબર. આ આ આ જો ઈ આમાં કાંક પડતું હોય ને પછી ઓલા ઘરનું આવે આ હાથી વાળે. ના ના હાથી વાળે નો આવે ને. તો હે ને જો આ ફરતી સોકડી હે, એમાં હે ને અમુક અમુક ઠેકાણેથી ઉખડે ગયું ને નથી પાણી પડે.
તો
એક તો આ પડે પેલા તો આમાં કઈ.
ને આ હે ને હજો તૈયાર જ આવે સિમેન્ટ જેવું,
તો જો આ હે ને ફરતી સોકડી હે ને ના અમુક અમુક ઠેકાણે પાણી પડે જ્યાં ઉખડે ગયું ને
એટલે આપણે કલર કરવાનો છે.
એક આ ખૂણે પડે, પછી એક હે ને આ પડે, ઓલા ઘરમાં આ પડે, કઈ નિશાની નથી, પછી એટલામાં કાંક હે ને પડે એટલે લીપોડા મારી દે બરાબર. પછી એક ઓહરીમાં પડે આ જો આથી હે ને ઉખડે ગયું, જો આથી આ હે ને બધું વ્હાઈટ સિમેન્ટ મારે ગયેલ છે, ફરીથી સોકડી કરે ગયેલ છે. એટલું કાં જાય? તું કેતો તો કે કિલો એક લીધું હતું.
તો મને કે આ શું છે સમજાણું? આ હે જાદુ, એટલે વાંધો નહીં આવે.
થોડુંક કદાચ પાણી નાખ્યું તો હાલે કે ના નખાય.
ન નખાય ને વળી એની કંઈક સિસ્ટમ વિખાઈ જાય તો પાણી નાખવાની.
ને આ પીસી હે ને મારે જોતી હો, ઓલી ઘંટી સાફ કરવા એની પીસી હે ને બગડે હાવ
એ છે હો ભાઈ, તારે આણી તો કઈ કા સાફ કરી નાખશે.
કરી નાખી. તો આવો કીક છે આપણી વાડીનો નજારો, જોરદાર, કઈ ઘટે નહીં. ડ્રોન ઉડાડ્યું હોય એવું લાગે. જોયું જોયું? જો આમાં કપાસિયા સોંપવાનું નહીં પણ ખાલા બુરવાનું કામ હાલે છે બાજુના ખેતરમાં. જરિયું ને પવન ઉપડ્યો હાસ ઠાવકો એવો, કેવું રૂપારું દેખાય ની, હરિયાલી હરિયાલી, નારિયેળી નો દેખાવ મસ્ત આવે, હરિયાલી.
રેડી? આવું તો કાલે નહોતું.
હા, નહોતું તી જરા કઈ માર દીધું. આ તો આ કોરા કામ કરવા લોભ કરો હાવ લે.
કાંઈ હરિંગ જવા દેવું કામ.
ના ના, આ ઉખડે ગુના સુધી અહીંયા આવવા દે ને.
હા, તો
જો આ તોડશે, આ સુધી તો આવવા દે. આ છે ને બે ટીનિયું, બે ટીનિયું ના નહીં તો બે ટીનો ના હે ને ખીલા માન માન ફરકા થયા હતા. તા તો બેરલ ઊંઠમાં વારે જ બેઠા. બા સેટ ને એ ના સેટ ને જો એટલો ખૂણો બધાયમાં તો કામ પછી કેટલે ઠેકાણે મારું સમજ લાવી ખૂણો અહીં સાફ કરી નાખા.
આ બધાયમાં નથી મારું. હા, એટલી ધૂળ ક્યાં આવી?
કામ જાણે
કાં છે અમારે હે ને કલર કામ પૂગ્યું છે અહીંયા. આ હે ને હરિંગ બોલું હે ને ના મારવું છે. જો ઓલરેડી પરવાનું મારી છે, પણ પાછું બીજી ફેરે માર દઈએ. હે પરવા તો ત્રીજા વારી નો હે. હા.
સિમેન્ટ છોટ ઓઈલો છે ઢોરે, બીજું કઈ કેમિકલ છે ને એ કોઈનું કામ છૂટે છે એ વાં છે ને. વિડીયો ચાલુ કર્યો તો ભગર કઈ કે હું બોલેલા પછી તું બોલજે. કામ છે બોલ. તું ભૂખી તને તો કદાચ તરહી હોય તો હોય. હવારી આજ વહેલું પાણી પીધું તું તી. અટાણે બધાયની પાછો હે ને ખારિયાને નીણ કરી, એક સાઈડની નીણ કરી. હમણાં થોડોક એક હે ને કંટ્રોલ આવે ગો નીણમાં. લીલાડાની તાણ આવી છે ને તે થોડી થોડી સાઈડની નીણ કરીએ બે ટાણા ને એક એક હુકલની નીણ કરીએ. થોડેક દી ધાગા મગાલા હાકીએ ને તો હમણાં બરધુની શેરા જેવું ખળ થઈ જાય ને તે બે બરધું તો હસવા હે. પછી આ બે ત્રણ ત્રણ શિયારનું કરવાનું રહે પછી. ને મારે અટાણે કામ હાલે દળણું દરવાનું. દળણું ફાઇનલી દરાઈ ગયું છે ઘઉંનું. એક ઘાણવો ઉતારી લીધો ને બીજો ઘાણવો અંદર છે, હજુ કાઢવાનો બાકી છે. એટલે ઘઉંનું દળણું દર્યું, લોટટા ઉતો પણ કઈ એવું વરસાદ પાણીનું લાઇટનું પાછું કંઈ ઠેકાણું ન રહે તે બે ત્રણ દીનો આગો હોય ને દરે લઈએ ને તો વાંધો ન આવે ઉપાધિની. તો જો આ એક ઘાણવો નાખી દીધો ડાબરામાં. આ એક ઘાણવો અગાઉનો લોટ એટલો ઉતોથી કાઢ્યો ને તાજો લોટ આમાં નાખ્યો. હજી એક ઘાણવો નાખીને પછી આ ઉપર લોટ નાખી દે તો એ અગાઉનો લોટ હોય ને એ પેલા વપરાય જાય. ને રામની મા ને બાપો ને ત્રણની ગા હટાણે પાછા આગળ બાપો માં ખેતરમાં ઘૂમરો મારવા ગયા છે ને તે બે ત્રણ ખાલા દેખાય તે આગળ ફોન કર્યો ને એ રામ ગો થોડાક બી લઈને, એ કે ચાર પાંચ ખાલા છે તે કે બી લઈને આવી તો થોડાક એ ગા પાછા અટાણે ખાલા બોરવા. ને મારે ઠામની હંજવારી ને ભીંદ દોવે ને ખીચડી ઓરવી ને એવું બધું કામકાજ હાલે ને ઓહરીમાં હે ને રમશે બોલે કુસાની મીરાની મમરાને ખાતા હતા ને બી ને વઘારે ગલતી જો આમાં હે ને રમથાઈને બોલાવ્યું.